લે બેન, રોમા, છાની રહી જા બેન, છાની રહી જા. મને ખબર હે કે તને ભૂખ લાગી હેમ, પણ હું ક્યાં જાઉં તારા હાટું ખાવાનું? આ ગામમાં કોઈ હે નહીં અને આપણને અત્યારે દેશે નહીં જમવાનું. બેન, ક્યાંથી જાશું આપણે ખાવાનું લેવા? ક્યાં જાશું બેન? આપણે એક તો હગાવાલામાં કોઈ નથી. આપણા મા બાપ તો નાનપણથી આપણને મૂકીને વહી ગયા બેન. આપણે બેનો જ આધારે બેન, એકબીજાને આપણે બે બેનો આધારે બેન. તું છાની રહી જા, તું રોમા ઓમા બેન. આ ગામવાળાએ આપણને આટલું એક સાર્વજનિક વાપરવા આપ્યું છે, એ આપણે બેન વાપરી. આપણે ક્યાં જાશું? નથી આપણે ઘર કે નથી બહાર, કાંઈ આપણે હે નહીં. આપણું હગુવાલું કોઈ નથી કે નથી કઈ કુટુંબમાં બેન. આપણે ક્યાં જાશું? આપણને કોઈ રાખતું નથી બેન. બેન, આ બધા ગામવાળા એમ કહે કે આવડી આ અભાગણી હે બેન, એમ કે જન્મતા વેત એના મા બાપને ખાઈ ગઈ, હવે આપણને ખાઈ જશે. આના ઉઠતા વેત કોણ ડાચા જોવે બેન? એટલે આપણને તો કોઈ ખાવાનું નહીં આપે બેન. આપણે માંગી માંગીને ખાશું તઈ આપણું પેટ ભરાશે બેન. હું તારા હાટું ક્યાંકથી માંગી આવીશ બેન. તને ભૂખ લાગી હે ને, હું તારા હાટું ક્યાંક ખાવાનું હમણાં ગોતી આવું હો. તું બે અહીંયા. એ કોક ખાવાનું આપો ને. આ બપોરે થઈ ગયા, બધા હુઈ ગયા હશે, કોઈ સાંભળતું નહીં હોય. એ ખાવાનું થોડુંક આપો ને. આજ મારી બેન બચારી રોવે હે, આજ બે દિવસે ભૂખી હે, પાણી પીને ભૂખ એની છીપાવે હે. થોડુંક ખાવાનું આપો ને. આજ મારી બેન બે બે દિવસે બચારી ભૂખી હે, એનું તો કોક ખાવાનું આપો. એ કોઈ સાંભળે હે? એ ખાવાનું આપો. એ એક રોટલી તો ખાવાનું આપો. એ સાંભળો હો કોઈ? આ ગામમાં તો કોઈ સાંભળતું નથી. શું કરું? ક્યાં માંગવા જાય? ખાવાનું આપો. એ થોડુંક ખાવાનું આપો તો. કોઈ હે?
એ હું હવાર હવારમાં ધોયડાવો માંગવા.
માસી, મારી બેન આજ બે બે દિવસ ત્યાં ભૂખી હે, થોડું બચારીને ખાવાનું આપો ને. આ પાણી પી પીને એની ભૂખ છીપાવે હે. હું ખાવાનું ક્યાંથી લેવા જાઉં? અમારે નથી ઘર કે નથી બહાર, અમારે કાંઈ હે નહીં. અમારે એક બીજાનો જ આધાર હે. એમને થોડુંક ખાવાનું આપો ને.
એ હવાર હવારમાં ધોયડાવો ભિખારી, અને તારી બેન ભૂખી હોય નાખે ને કુવામાં કે અમારા હાટુ ભૂખી છે કઈ? અને જન્મતા વેત તારા મા બાપને ખાઈ ગઈ. કોણ જાણે ક્યાં ભવ ક્યાં જન્મ છે તારો, તો ક્યાં ચોઘડિયામાં તારો જન્મ છે કઈ ખબર નથી પડતી ભિખારણ.
એ તમારે જે કેવું હોય એ મને કયો, પણ મારા મા બાપ તો ભગવાનના ઘેર વહી ગયા, એને તો અહીંયા હક લેવા દ્યો. થોડુંક રોટલી હોય તો આપો, મારી બેનને બટકું બચારી ભૂખી હે ને ખવડાવું હે.
એ કાંઈ નથી, આમ હાલતી નહીં થા, હાલ ઉપર.
આપો ને બેન, તમારા હાથ જોડો, મારી બેન ભૂખી હે બચારી, આપો ને એક રોટલીનું બટકું આપો.
કાંઈ નથી, વહી જા આમ. ભલે ભૂખી હોય, અમારા આટલું ભૂખી તારી બેન.
મારે હાલશે, મારે નથી ખાવું, પણ મારી નાની બેન હે બચારી, એના હમું તો કાંઈક જોવો.
માર કોઈ હામું નથી જોવું, તું આમ વહી જા. મારે કાંઈ અત્યારમાં કોના દી ન બગાડ, કાંઈ નથી જો, વહી જા અહીંથી, કીધું ને તને.
આપો ને મારે, મને ખાવાનું આપો મારી બેનને. સાચું કહું, મને આપો, નકર તમારા ઘરમાં જઈને લઈ આવું ખાવાનું. મારી બેન જ ભૂખી, આપો ને તમારા પગે પડું, બસ મને ખાવાનું આપો, મારી બેન ભૂખી.
એ પણ મુખ મારા પગ મોરને મોરને, મારા આટલું ભૂખ્યું છો, મારા આટલું અહીંયા આવ્યું છો તમે, કેમ ભિખારણ?
તમારા પગ પડું, બસ મારી બેનને ખાવાનું આપો.
કાંઈ નથી, આમ ઉપરથી થાલાથી અત્યારના પોરમાં દી બગાડવા ધોયડા આવો.
હું તમારા ઘરમાં જઈને, હું તમારા ઘરમાં જાઉં, મારી બેન હાટુ બટકું રોટલો આપો,
હવે આમ જાને આમ નીકળ ને ઘરમાં કરી જાય લે ભિખારણ, વહી જાને આમ જાવું પડે અહીંથી.
મને બટકું રોટલો આપો.
ભિખારણ આવા નવા હવારના પોરમાં દી બગાડવા આયલા આવે લે, ધોયડા આવે માંગવા, જાણે ધર્માદો ખોયલો.
એ ખાવાનું હે, એ ખાવાનું આપો ને બેન થોડુંક. આજ મારી બેન બે બે દિવસ તે ભૂખી હે, થોડુંક ખાવાનું આપો ને.
અરે ખાવાનું કાંઈ નથી, અમે અહીંયા ગરીબ માણા રહ્યા, અમે અમારું માન માન કરતા હોય, તમારે બે બેન કહેવાનું ક્યાંથી આપીએ અમે?
એક રોટલી હશે ને તોય હાલશે, મારી બેનને ભૂખ તો બચારીની મટી જાય, એને બહુ ભૂખ લાગી જાય, બે દિવસ કે ભૂખી હે બચારી, કાંઈ નથી ખાધું.
એક રોટલી નથી, કીધું ને કાંઈ ખાવાનું નથી. અને વા સીવાણે ઓલો રાક્ષસ રહે ને, એની આગળ જાવ, ઈ એમ થોય ભૂખો જ છે, તો બે બેન અહીંયા જાવ, ઈ તમને ખાઈ જાય, એટલે એને ભૂખની શાંતિ થઈ જાય અને તમારી બેન નામની શાંતિ થઈ જાય. હરી ફરી ના માગવા દોડી, આ માગવા દોડી, રોજ રોજ કોકના ઘરે જ ન હોય. પછી
તમે આવું બોલો હો, તમારે આવું બોલાય? ખાવાનું ન દેવું હોય ને તો ના પાડી દે, બાકી એવું ન કે રાક્ષસ પાસે જાવ એમ. તો રાક્ષસ પાસે તમે આયલા જાઓ ને, અમને કે હો તો.
અમે ક્યાંય માગવા નથી જતા, આ તો આ સુધી માગવા આવી, ખાવાનું આપો ને, ખાવાનું આપો ને.
અમારા તો નાનપણથી મા બાપ મરી ગયા, એટલે અમારે માંગ્યા સિવાય કઈ ધંધો જ નથી, એટલે અમારે તો માંગવું જ પડે.
એ તો મહેનત કરો ને ખાવ.
ખાવાનું આપો ને એમ થોડુંક કઈ તમને મારે, તમે મારાથી મોટા હો, ખાવાનું આપો. બચારામાં બેન ભૂખી હે બચારી, બે દિવસે કઈ ખાધું નથી, મેં કઈ નથી ખાધું.
અરે એક વાર તો કીધું કે ખાવાનું નથી, તાર જાવું છે કે ધાણા નાખી હું તને મારું.
એ માં, એ મને મારતા નહીં, મને મારતા નહીં,
હાલ હાલ હાલ
મને આંગણે લાગી, બચાવો.
હાલ જાય, અભિપ્રાય નાખવા આવતી નહીં
બડકું મચલમાં બેન ભૂખી, ખાવાનું આપો ને, તમારા પગે પડું, બસ ખાવાનું આપો, મારી બેન જ ભૂખી હે બે બે દિવસ.
ના. આમ હાલતી થાને,
અમને ખાવાનું આપો ને, અમે હાવ ગરીબ હી, અમારી બે બહેનો માથે એક જ જિંદગી જીવી, અમને ખાવાનું આપો,
હવે આમ ઊભી થા ને, આમ હાલતી થા. એકવાર કીધું કે નથી ખાવાનું એટલે નથી. હાલ ઉપર આમ.
થોડુંક આપો.
હવે પડ્યા નથી કે આવ્યા નથી માગવા. લે
બેન, તારે ખાવું હે? તો હું બધે માંગી આવી બેન, મને કોઈ ખાવાનું નથી આપતા બેન. બધાય ના પાડે હે, બધાય મેણા મારે હે. હું તારા હાટુ ક્યાંથી ખાવાનું લઈ આવીશ બેન? હું ક્યાંથી તારા હાટુ ખાવાનું લઈ આવીશ? હું બધે માંગવા ગઈ, મને કોઈ ખાવાનું ન આપી. ધક્કા મારી મારીને, મેણા મારી મારીને મને તગડી બેન. હું ક્યાં જઈશ?
એ મરી જા મરી, નદીમાં પડીને મરી જા. એ મરો મરો બે બેનું મરો, નદીમાં પડો, કુવામાં પડો, મરી જાઓ બે બેનું. એ મરી જા મરી, બે બેનું મરો, નદીમાં પડો, કુવામાં પડો. એ મરો મરો બે બેનું મરો, નદીમાં પડો, કુવામાં પડો, મરી જાઓ બે બેનું.
બેન, હવે આ જિંદગી કેવી હે? હવે પણ આ જિંદગી હે તો આપણે જીવા જેવી નથી બેન. હાલ આપણે બેન નદીમાં પડીને મરી જઈશ. જો હું એકલી નદીમાં જઈને મરીને પડીશ ને તો તારું કોણ? તારી તો જિંદગી હાવ જોતો કેવી નકામી હે આ બેન. આપણી જિંદગી હાવ નકામી હે. અત્યારે કોઈનો વિશ્વાસ કરે એવું નથી બેન. હાલ આપણે નદીમાં જઈને પડીને મરી જાય બેન, હાલ. એ બેન, આ તો આપણી માં ખોડિયારનો ખાખરો. આપણી માં જીવતી ને એ પેલા અહીંયા પૂજા કરવા આવતી. હાલ મરતા પેલા માં ખોડિયારને હાથ કરતા જાય. હાલ. હે મામણિયા ચારણની દેવી, આ શ્રી ખોડિયાર, તું તો બધું જાણસ. અમારા માવતર ગયા પછી અમારું આ દુનિયામાં કોઈ નથી માં, કોઈ નથી. અમે તો બેન હાવ બે બેનું લોધારા બની ગયું માં. અમારો હવે આ દુનિયામાં માલિપા કોઈ નથી માં, અમારો કોઈ આધાર નથી માં. એક તું હો અમારો આધાર. હવે તું કઈ ખારા વાળા કર તો થાય માં. આજ અમે બે બેનું આજ 8-8 દિવસ અમે ભૂખી માં. આજે પાણી પીને ભૂખ છીપાવી માં. અમે ગામમાં માંગવા જાય તે પણ અમને કોઈ બટકું રોટલો નથી આપતું માં. મેણા મારી મારીને, ધોકા મારી મારીને ગામની બહાર કાઢે હે માં. હવે તું તો જોવસ માં, તું કઈક કર માં, તું કઈક કર. હવે તમે જાહી નદીના કાંઠે મરવા માં. હવે મારા જિંદગી જીવીને અમારે શું કામે? આ દુનિયામાં અમારું કોઈ નથી માં. એટલે હવે અમે બેનું મોતને ઘાટ ઉતરી જાય માં. હાલ બેન હાલ. હે માં ખોડિયાર, જો તમે સાંભળતા હોય ને તો વારે આવો માં, વારે આવો.
અરે આ શું? મારી દીકરીઓ મારા ખાખરે આવી અને ઊંધો નિહાકો નાખે હે અને મોતને વાલું કરવા જાય હે. અરે ના દીકરી ના, હું તારી માં ખોડિયાર, મામડિયા ચારણની દેવ, આ શ્રી ખોડિયાર, હું તમને બે બહેનોને મરતા બચાવીશ મારી દીકરી. હું ખોડિયાર તારી વારે આવું છું અને તમને બે બહેનોને ભાવતા ભોજન જમાડું મારી દીકરીઓ.
હે માં, સાક્ષાત માં ખોડિયારમાં, જય હો મારી માવડી, જય હો માં ખોડિયારમાં, તમારી જય હો માં.
અરે મારી દીકરી, તું આ શું કરવા જાતી હતી મારી દીકરી? તું અને તારી બેન મોતને વાલું કરવા જાતી હતી. અરે મારી દીકરી, આ ખોડિયાર જેવી માં બેઠી હોય અને હું મામડિયા ચારણની દેવી શ્રી ખોડિયાર જો તમારા જેવી દીકરીઓને મરવા દઉં તો તો આ જગતની માલિપા મને મામડિયા ચારણની ખોડિયારને ઓળખે કોણ બાપ, ઓળખે કોણ? અરે મારી દીકરી, તું રોકાઈ છે મારી દીકરી, તારે કે તારી બેનને જીવન ટૂંકાવાની જરૂર નથી મારી દીકરી. તારો કરુણ પોકાર સાંભળી અને હું મામડિયા ચારણની દેવી શ્રી ખોડિયાર તારી વારે આવી છું મારી દીકરી.
હે માં મામડિયા ચારણની દેવી આઈસઈ ખોડિયાર, મરું નહીં તો હું કરું માં? મોતને તો વાલું કરવું પડે ને. આજે આ દુનિયામાં અમને બે બહેનોને કોઈ બટકું રોટલો નથી આપતું માં. ધક્કા મારી મારીને, માર મારી મારીને અમને ગામની બહાર કાઢે માં. આજે મારે મોતને તો વાલું કરવું પડે ને. આ દુનિયામાં કોઈ નથી માં, મારા હગું વાલું કોઈ નથી.
અરે મારી દીકરી, હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર અહીંયા બેઠી હું મારી દીકરી, પણ હું તો મારી દીકરીના હાકલાની રાહ જોતી હતી મારી દીકરી. હું ખોડિયાર તારા હાકલાની રાહ જોતી હતી. અરે મને કોઈ હાચા મનથી હાથ કરે અને હું ખોડિયાર ગળધરેથી ડોળ ન મૂકું તો તો હું ખોડિયાર નહીં મારી દીકરી, તો તો હું ખોડિયાર નહીં.
હે માં ખોડિયાર, આજે તમે મારો પોકાર સાંભળીને અમારી વારે આવ્યા માં. જય હો માં ખોડિયાર, તમારી તો જય હો માં. પણ માં ખોડિયાર, આજે 8-8 દિવસ થઈ ગયા, મારી બેને કે મેં પણ 8-8 દિવસને અન્નનો દાણો મોઢામાં નથી નાખ્યો માં. અમે માંગવા જાય એ અમને ધક્કા મારી મારીને બહાર કાઢે માં. અમે ક્યાં માંગવા જાય માં? અમે ક્યાં માંગવા જાય? અમને કોણ ખવડાવશે માં? અમને કોણ ખવડાવશે?
અરે મારી દીકરી, છાની રહી જા બાપ, છાની રહી જા મારી દીકરી. આજે હું ખોડિયાર, હું મારા હાથે તને જમાડીશ મારી દીકરી. હું ખોડિયાર જો તને ભાવતા ભોજન ન જમાડું તો તો હું મામડિયા ચારણની દેવી શ્રી ખોડિયાર નહીં.
એક હાથે ત્રિશૂળ તારા, એક હાથે મમતા, બેફિકર ચોરુડા ફરતા, એ માં બેફિકર ફરતા. ભૂલીએ તને જો માં તું ના ભૂલતી, રાખજે તને જય ગમતા, ઓ માં રાખજે તને જય ગમતા. હે રખે તેડું બાની રૂમ ઝૂમ રચડે આવો માડી રાખવા લાજડીયો, રૂમ ઝુમર ચડે આવો માડી રાખવા લાજડીયો, અમારે એ હોકારા લેજે સુણી બાળકની માવલીઓ, અમારે એ હોકારા લેજે સુણી.
હે માં ખોડિયાર, આજે તો તમે અમને મરતા બચાવ્યા ઓમાં, મરતા બચાવ્યા. અને આજે તમે અમને જમાડીને અમને અમીનો ઓટકાર આવી ગયો ઓમાં. જય હો માં ખોડિયાર, તમારી તો જય હો. હાલ બેન, આજે માનું ધૂપ કરી આપણે, હાલ.
ખોડલના પરતાપે મારે મેડિયાને માળવા, ખોડિયારના પરતાપે મારે મેડી આને માળવા. આઈ ખોડલ મારા જીતો મારે કોઈની નથી આશા, આઈ ખોડલ મારા.
હે માં ખોડિયાર કેમ ગયા બેન? ખોડિયાર કેમ ગયા? જય હો માં ખોડિયાર, તમારી જય હો ઓમાં.
મારા કંદાઈ, હું મારા છું. આખી કોઈ માણસ નીકળે, હું એને ખાઈ જાઉં. હું કોણ? કાળિયો રાક્ષસ. અરે, જે આખી નીકળે છે એ મારો કોણ છે, હું એને ખાઈ જાય. હું કોણ? કાળિયો રાક્ષસ. આ બાજુથી કોક આવતા જણાય છે. આવ, હું એનું ભોજન જેવો ક્યાં ખાઈ જાઉં.
અરે બાઈ, આ તો ઓલા કાળિયા રાક્ષસનો રસ્તો હે, અહીંથી થોડું જવાય. મને તો બીક લાગે હો અહીંથી જાતા.
એ કાંઈ નો થાય, હાલ ને. કાંઈ આમ ધોરા દીએ થોડું કઈ અહીંયા આવવાનો તો રાક્ષસ નો આવે, હાલ હાલ.
નો આવે? તો હારું હાલ.
રાક્ષસ આવ્યો જો.
કોણ? કાળિયો રાક્ષસ.
અરે જો તો ખરી બેન, આ ધોરા દીએ રાક્ષસ આવ્યો. તું તો કહેતી હતી ને કે નો આવે એમ.
બેન મને હું ખબર કે ધોરાજી રાક્ષસ કોઈ દી આવતા હશે? મને તેમ કે રાક્ષસ આવતા હશે. બેન મને હું ખબર? હવે આપણે શું કરશે બેન? આ આપણને ખાઈ જશે તો?
માણસ જંદાય માણસ છો તમને બેને હું કાચે કાચી ખાઈ જાઉં. હું કોણ? કાળિયો રાક્ષસ.
જવા દ્યો, હવે અમને જવા દ્યો,
જવા દ્યો અમને, અમે હવે ગઈઢા માણા થઈ ગયા, અમારા શરીરમાં હું હોય તો તમે ખાશો. અમને જવા દ્યો, અમને જવા દ્યો, અમારા ઘરે જવા દ્યો.
જવા દ્યો ને, આવું ન કરો, અમને જવા દ્યો.
અરે રાજે કાજુ કન્યાનું મારે કાજુ ખાવું છે. તમારે જે મનમાં હોય બે છોકરીઓ લઈ આવી અને મને સુપરત કરો. મારે એનું કાજુ ખાવું છે. હું કોણ? કાળિયો રાક્ષસ.
બેન બે કન્યા, તો આપણે બે કન્યા ક્યાંથી ગોતશું બેન અત્યારે?
એ ઓલી બે રખડતી નથી, માંગવા ભીખ આવે છે, એને ઉમે કોઈ નથી.
હા
આપણે બાપાના પગમાં નાખ દઈ, એટલે આપણને તો જીવતી મૂકી દે, ભલે એને ખાઈ જતા, આપણે શું એમાં? અને ધરતી ઉપરથી ભાર ઓછો થાય.
હા તો બેન એમ જ કરી.
એ રાક્ષસ બાપા અમને જવા દ્યો, અમે બે કન્યા તમને ગોતી આવી દેશું, અમને જવા દ્યો.
હા અત્યારે અમને જવા દ્યો, અમે ગોતીને તમને દઈ જાહું.
જાઓ બે કન્યાને ગોતી અને મને સુપરત કરો. નહીં તમે લાવ્યો તો તમારે ઘેરે આવી અને તમારું મોત કરશી. હું કોણ? કાળિયો રાક્ષસ.
હારું હારું બાપા, એ હારું હારું હાલો અમે જાય હો બાપા, લઈ આવશે તમારા હાટુ.
હાલો હાલો.
હું કોણ? કાળિયો રાક્ષસ. બે કન્યા ક્યું છે? મારા હાટું બે કન્યા લાવી છે.
અરે બેન, આપણે એને શું બાણું કરીને લઈ જાહી?
એ આપણે એને એમ કેસી કે ઓલા ગામમાં ભંડારો છે એટલે જમવા જવાનું છે, એટલી ખાવાની તો ભૂખ્યું છે જ, એ લાવવાની જ છે, એમ જ કરશી આપણે.
હા હા તો હાલો એમ જ કઈ.
હાલ હા હાલો બોલાવીએ હાલ.
હાલ.
ગામમાં ટેલને તારો માટે લિયો, ગામમાં ટેલને ખોડિયાર, ગામમાં ટેલને તારો માટે લિયો, ક્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા, ક્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા. ગળતરેથી નિશાનિયા આવ્યા છે માં.
એ મારી દીકરીઓ, શું કરો તમે? શું કરો મારી છોકરીઓ?
લે લે, આટલો બધો હરખ ક્યાંથી આવ્યો આને?
લે, હરખ તો હોય ને, તો અમારા ગામની દીકરી છો, મારી દીકરીઓ જ કેવાય તમે બે.
હું ક્યાંક સપનું તો નથી જોતી ને?
એ ના રે ના દીકરી, અમાર ફોન થઈ ગઈ તને અમે કીધું ને. હવે હું એમ કે તને કહેતી હતી કે ઓલા ગામમાં ભંડારો છે, અહીંયા જમવા જવાનું છે, હાલ આપણે જાય ઓલા રસ્તેથી.
ના હો, એ રસ્તામાં નથી. તમારે જાવ હોય જાઓ ભંડારો કરવા, એ રસ્તા તો રાક્ષસ હોય.
પણ અત્યારે ધોરા દે રાક્ષસ ન હોય અત્યારે, બધા માણસ ત્યાંથી જ નીકળે છે અત્યારે.
ના ભાઈ, અમને બીક લાગે. બધા ભલે નીકળે, અમારે મારી નાની બેન હે ભાઈ, મારું તો ઠીક જી થાય, મારી નાની બેન નું શું બચારીનું.
એ પણ ધોરાજીએ કઈ રાક્ષસ નહીં હોતા હોય, અમે અહીંયાથી જ હાલી છે, હાલ અમાર ભેગી.
હા, અમાર ભેગી,
તમે અહીંયાથી હાલો હો.
હા
અમાર ભેગી આવજે ને પાછી આવતી રહેજે.
હાલો તો જોઈજો હો, મને હલવાતા ને બેન.
ના ના, હાલો ને હાલો.
તું મારી દીકરી જ છો. હા
હાલો બેન, ભંડારો ખાવો હોય ને બેન તારે? હે બેન, તો ભંડારો ખાવો હોય ને? હાલો જાય.
અરે આ બે બાયુ જઈ અને મારી બે દીકરીઓને રાક્ષસ પાસે મૂકવા જાય હે. અરે પણ આ મારી ખોડિયારની જ માયા હે. અરે મારી દીકરી, તું જરા પણ મૂંઝાતી નહીં. ઈ રાક્ષસનો વધ કરવા જ મેં ખોડિયારે આ બધી માયા કરી હે. અરે મારી દીકરી, તું જરા પણ મૂંઝાતી નહીં. હું ખોડિયાર તારી વારે આવું છું અને ઈ રાક્ષસનો પણ વધ કરું છું. અરે મારા છોરુને રંજાડનાર જો આ ધરતી ઉપર રહે અને હું ખોડિયાર એને જીવતા ન રહેવા દઉં. આવું છું મારી દીકરી, હું ખોડિયાર આવું છું એ રાક્ષસનો વધ કરવા.
એ લ્યો રાક્ષસ, આ તમારું ખાવાનું.
એ છોકરો, એ બચાવો, એ બચાવો, એ બચાવો, એ બચાવો,
તમે મારો ભોજન બનવાનું છો.
એ બચાવો, એ મૂકી દો મને. એ બેન ભાગ, તું ભાગ, એ બેન ભાગ, એ મૂકી દો મને, એ મૂકી દો, એ મને મૂકી દો, એ મને મૂકી દો, એ મને મૂકી દો, મને બીક લાગે.
ના, તું મારું ભોજન બનવાનું છો.
એ મને મોઢું જો, એ મને ખાઈ જશે, આ મને ખાઈ જશે, મને બચાવો. આ કોઈ સાંભળે હે? આ મને હલવાડીને ક્યાં વાઈ જાય? એમાં ખોડિયાર બચાવવા આવજે માં, આ રાક્ષસથી બચાવવા આવજે.
અરે
આ મૂકી દે, આ બીક લાગે, આ બીક લાગે મને, આ બીક લાગે મને. એ મને મૂકી દે, મને બીક લાગે, મોઢું તો જો, એમાં મને ખાઈ જશે.
અરે રાક્ષસ, તને ખબર નથી, આ દીકરી માં, હું ખોડિયાર મારી દીકરીની વારે આવી છું.
એ માં ખોડિયાર,
અરે કાળિયા રાક્ષસ, હવે આ ખોડિયારના હાથે તારો વધ નિશ્ચિત છે.
અરે કોણ મારું નિશ્ચિત કરે? હું જોઉં કોણ મને બચાવે છે.
અરે તારે જોવું છે ને?
હા.
તો હવે જોઈ લેજે, આ ખોડિયાર તારો વધ ન કરે તો તો હું મામડિયા ચરણની દેવી એટલી ખોડિયાર નહીં. અરે નરાધમ, તારે ભાગવું હોય ત્યાં સુધી ભાગ. આજે તારો કાળ. હું મામડિયા ચરણની દેવી આઈશ્રી ખોડિયાર તારી પાછળ જ આવું છું.
અરે હાકલે ને પડદારે હાલી આવે માતા ખોડિયાર કાગવડથી રમવાઈ આવે માં. ઈ રમતી આવે, ભલે રમતી આવે, મારે રમતી આવે મામા.
માફ કરો માં, મને માફ કરો માં.
અરે માફ અને તને જા જા નરાધમ, મારી દીકરીને રંજાડનારને હું ખોડિયાર કદી છોડતી નથી. લે મામડિયા ચરણની દેવી આઈશ્રી ખોડિયાર વાત તારા દેહની આર પાર. હું કોણ? મામડિયા ચરણની દેવી આઈશ્રી ખોડિયાર. મારા છોરુને કોઈ રંજાડે અને એને આ ધરતી ઉપર જીવતા રહેવા દઉં તો તો હું મામડિયા ચરણની દેવી આઈશ્રી ખોડિયાર નહીં.